એ આ શિયાળો કેવો આવ્યો છે, બધું ઠરે છે, હાથ પગ ને. મને તો કામ કરવું કાંઈ નથી ગમતું. વાસણ ઉટકવા કેવા ટાઢા હાથ થઈ જાય ને કપડાં ધોવાય નથી ગમતા. કાંઈક કરવું જોહે એટલે છે ને ગગલી મંડે બધું કામ કરવા.
આ તો જો બધી કેવી ફરવા જાય છે કાશ્મીર ને મનાલી ને શિમલા ને. બોલો કેવા પાછા તો સ્ટેટસ મૂકે છે, મને તો જોઈને જીવ બરે છે ને આ ગગલાને ક્યાંય લઈ ના જાવી હોય મને. આજ તો ગગલો આવે એટલી વાર છે, મારે તો કાશ્મીર ફરવા જ જવું છે. પાછા તો એવા ગીતડા મૂકે ને જો તો, ये मौसम है बड़ा कातिल. મારે ઘરમાં મોસમને કાતિલ બનાવવું જોઈએ તો જ મને આવડો આ કાશ્મીર ફરવા લઈ જાહે. એ મારા વાલા મિત્રો, તમને તમારા ઘરવાળો ક્યાંય ફરવા નથી લઈ જતો? જો એવું હોય ને તો કમેન્ટ કરીને કહેજો જોઈ મને. તારા મિત્રો યાર મારી શું ફરિયાદ કરસ તું? ઈ જ કે ક્યાંય ફરવા નથી લઈ જતો તું ઈ. આ અચાનક ક્યાંથી ફરવાનું ભૂત ચડ્યું છે તને? અચાનક કાંઈ નથી, મને છે ને લગન છે ને તેદીનું ફરવાનું ભૂત છે. તમારે પૂરું કરવું હોય કે ના કરવું હોય એ તમારી મરજી. ના ના, કંઈક તો થયું હોય છે એટલે જ તને છે ને અચાનક યાદ આવ્યું છે બધું. હું જોયું આ મોબાઈલમાં કે જોઈ મને? હાલ હાલ હાલ, મોબાઈલ હાથમાં છે ને મોબાઈલમાં જ કંઈક જોયું હોય છે તને. બોલવા માંડ, બોલવા માંડ, બોલવા માંડ, હાલ હાલ હાલ. એ મારી બધી બેનપણીઓ છે ને એ દેશની બહાર ફરવા ગઈ છે, બોલ. હા હા, એટલે પેટમાં દુખે છે, બેનપણીઓ ગઈ છે ને એટલે. એમાં બેનપણીઓ એ ફોટા મૂક્યા છે સ્ટેટસમાં. હા મૂક્યા છે જો. હા એટલે તારે મૂકવા હોય કા, મારા ઘરવાળો મને આમ લઈ ગયો ને એમ. હાથી મૂકવા જ હોય ને લે. તારે ફરવું છે કે ફોટા મૂકવા હાટું જવું છે? ફોટા મૂકવા હાટુથી. બોલો લ્યો, આવી દુનિયા થઈ ગઈ છે, ફોટા મૂકવા હાટુથી અને ફરવા જવું છે એમ નહીં કે ના મને ફરવાની ઈચ્છા થઈ છે એટલે. એટલે ફરવાની ઈચ્છા તો છે જ, પણ જઈને પછી ફોટા પાડીને હુંય મૂકું ને કે હુંય ગઈ એમ. ક્યાં જવું ફરવા બોલ હાલ. તું લઈ જઈશ હેમન ગગલા? અરે અરે એમાં તો ઊભી થઈ ગઈ, બોલો લ્યો. હાસ તો તું પહેલી વાર એમ કહેશો કે ક્યાં જવું ફરવા, બાકી તો મને કોઈ દી ક્યાંય લઈ જ નથી ગયો. હા ગોવામાં તો મારું ભૂત લઈ ગયું તું ને. ના ના, હું ભૂત ભેગી ના જાઉં કોઈ દી. તો હું લઈ તો ગયો તો. અરે દેશની બાયણે ફરવા જવાનું કહું છું. તને નામ બોલતા આવડે છે દેશની બાયણે ક્યાં ક્યાં ફરવા જવાનું હોય? આ થોડીક કઈ પરીક્ષા છે કે નામ આવડતા હોય તો જ ફરવા જવા દે. હી. હા પણ ક્યાં જાવું એ તો ખબર હોય ને. એ મારી ફ્રેન્ડ છે ને બાલી ગઈ હતી, પછી બીજી ફ્રેન્ડ છે ને અંદમાન નિકોબાર ગઈ હતી, પછીની છે ને એક ફ્રેન્ડ હતી પેરિસ ગઈ હતી. બોલ, આની ફ્રેન્ડ બધી હારી હારી છે, હારી બધે ફરવા જાય છે એટલે નામ આવડી ગયા છે આવડી આને. હા તો તું ક્યાં લઈ જઈશ બોલ? હાલ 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 હાલ. હું દેશની બહારનું નથી કહેતો, દેશની અંદર ક્યાં જાવું ઈ કે. લ્યો લ્યો, હું તો કેવી હરખાઈ ગઈ, મને એમ કે ગગલો લઈ જાય મને દેશની બાયણે. હવે તારો પાસપોર્ટ છે ને એમ દેશની બાયણે કેમ જાવું? હા તો કઢાવી લ્યો ને, પોતે તો કઢાવી રાખ્યો છે, કંઈક ક્યાંક જવાનું થાય ને તો ઉપડી જાય પોતે ને મને રાખી દે અહીંયા. એ બાપા તને મૂકીને ક્યાંય નહીં જાવ. ચાલો દેશની અંદર ક્યાં લઈ જાહો?
શેની વાતું કરો છો?
એ આ ગગલીને ક્યાંક ફરવા જાવું છે, આમાં જમ્મુ કાશ્મીર જાવું છે, શિમલા ને મનાલી ને હે ને લઈ જાવ ને. એ ન્યા ઠંડી હોય કેવી, હવે અત્યારે શિયાળો છે, અહીંયા આપણા ગુજરાતમાં નથી રહેવાતું તો પછી ન્યા કેમ રહી શકીએ આપણે? એ મને બહુ ઠંડી ના લાગે, લઈ જાવ ને. એવું શું કરો છો?
વિસારું હાલું.
એ ગગલી, જરાક છે ને ઓલા વાસણ પડ્યાની ઉટકી નાખ ને.
હું કાંઈ નથી ઉટકવાની હો, મને લાગે ઠંડી અને મને થઈ જાય ઠંડીની શરદી.
હમણાં તું ગગલાને કહેતી હતી મારે જમ્મુ કાશ્મીર ફરવા જવું છે અને અહીંયા ગેંડીમાં પડેલા વાસણ ઉટકવામાં ઠંડી લાગે છે.
હા તો જમ્મુ કાશ્મીર ફરવા જવું એમાં પાણી ક્યાં અડવાનું હોય? આમાં તો તમને પાણી અડવું પડે વાસણ ઉટકવામાં.
બોલો લ્યો, ફરવા જવું છે તો બેનને ઠંડી નથી લાગતી અને ઘરમાં બેઠા બેઠા વાસણ ઉટકવા છે તો એને ઠંડી લાગે છે. મારે ના પાડી દેવીશ ગગલાને, કાંઈ ના લઈ જાય તને ક્યાંય.
એ ઉટકી નાખું છું વાસણ હવે.
ફરવાની ના પાડી એવું કીધું તો કેવી પટપટ ગઈ. આવું કંઈક ગોતતું રહેવું જોઈએ મારે, શિયાળો પૂરો થાય ને ત્યાં સુધી.
શું થયું પછી ગગલા આપણે? શેનું શું થયું? લે તમે તો હાવ ભૂલી ગયા. આવી વસ્તુ તો ભૂલી જ જવાય. આપણે ફરવા જવાનું. લે કેદી જવાનું છે? અરે એવું હું કરો છો? આપણે વાત તો થઈ હતી હવે સવારે કે આપણે કાશ્મીર ફરવા જવાનું છે, કેદી જવું હે કયો ને? લે એવી વાત થઈ હતી આપણે? ના લઈ જવું હોય ને તો ના પાડજો તમે. હે ને આવું આવું કરો માં હાવો ગગલા. હી મસ્તી કરતો તો ગગલી. એમાં એવું છે, ત્યાં કાશ્મીરમાં છે ને અમુક ફરવાલાયક સ્થળ એવા હોય ને કે જ્યાં બરફ જામી ગયો હોય ને તો અત્યારે ના જવા દે. એટલે આપણે જ્યાં ઉનાળો હોય ને તો અહીંયા ફરવા જવાય કાશ્મીરમાં, અત્યારે ના મજા આવે. એવું થોડુંક હોય ગગલા આવે, એવું જ હોય. મારી એક ફ્રેન્ડે કાલે જ સ્ટેટસ મૂક્યું હતું કે એ ગઈ છે હે ને જમ્મુ કાશ્મીર. હા પણ ઈ પછી બધી જગ્યાએ ફરી ના શકે, ખાલી છે ને ત્યાં હોટલમાં રહેવાનું થાય. ભલે ને હોટલમાં તો હોટલમાં રહેશું, એમાં બારીમાંથી એને બરફ પડતો હોય ને એ દેખાય, કાંઈ એવી મજા આવશે ને, લઈ જા ને ગગલા, એવું હું કરસ. એ પણ આપણે આ થોડોક શિયાળો જવા દે ને એટલે પછી જાહું ઉનાળામાં ફરવા. હાટુથી મેં વાસણ ઉટકી નાખ્યા ઠંડા ઠંડા પાણીમાં, નવી ઠંડીમાં. કાંઈ નહીં, હવે નહીં ઉટકું, કહી દઈશ મને ઠંડી લાગે. એ હારું તો હાલ મને ઉનાળામાં લઈ જાજો, પછી ભૂલતો નહીં. અત્યારે હું ભલે જવા દઉં છું પણ ઉનાળામાં તો જાવું જ છે. હા ઉનાળામાં પાક્કું બસ. એ મજા પડી જશે, મજા પડી જશે ઉનાળામાં ફરવા જવાનું જમ્મુ કાશ્મીર. એ હા પણ હવે સેટી ઉપર ઉલારા મારમાં ને નીચે રે. આપણે કાશ્મીર ને કન્યાકુમારી જાહું. હે એ ડોબા જેવી, કાશ્મીર ક્યાં આવ્યું ને કન્યાકુમારી ક્યાં આવ્યું ઈ ભાન પડે છે તને? લેવલ ગીતમાં જ આવે છે ને, કાશ્મીર તું મેં કન્યાકુમારી. હા પણ એન કાશ્મીર ઉપર આવ્યું ને કન્યાકુમારી હાવ નીચે. ઉપર એટલે કેટલા માળે? ભલે ને માળ હોય, લિફ્ટ હોય ને ત્યાં ચડી જાહું. એ ડોબા જેવી, ઉપર એટલે ભારતના નકશામાં ઉપર આવ્યું જમ્મુ કાશ્મીર અને નીચે આવ્યું કન્યાકુમારી. ઓહો હો હો હો, એમ કે ને તને કહેતા જ નથી આવડતું હાવ. મારી પાસેથી કંઈક શીખતો જા, શીખતો જા કઈ રીતે કેવું ઈ. એ બહુ સારું, હવે શીખીશો અત્યારે હુઈ જા છાનું મની. એ હાલો, ખબર કાંઈ પડતી નથી ને પાછી તો કે મારી પાસેથી શીખતા જાવ. હા કાંઈ બોયલો ગગલા? એ ના, તું બહુ હોશિયાર છો એમ કહેતો તો હું. હા ઈ તો હું શું, જો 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 જો, કાંઈ ખબર નથી પડતી ને પોતાના વખાણ તો એવા ગમે ને.
હાલો, ગગલી હમણાં આવે ને એટલે પોતા કરવા વરગાડું. આ ગેલેરીમાં તો પોતા કરવા જ આવે છે બધાય, બાકી તો કોઈ આવતું નથી. હમણાં ગગલીને બોલાવું. જો એમ કે મને ઠંડી લાગે તો પછી મને એક પાનું તો આવડે જ છે. એ ગગલી, અહીંયા ગેલેરીમાં આવ્યો તો બહારની
એ શું કામ છે ન્યા?
આવ્યો તો ખરી.
હા, બોલો ને.
એ અહીં પોતું મારી દેજે જરાક.
ના મમ્મી, હું નથી મારવાની, મને લાગે ઠંડી.
લે, હજી તને કાલે જ કીધું કે જો તું આવું કહીશ ને તો હું ગગલાને કહી દઈશ કે એને લાગે ઠંડી, તું લઈ જાતો ને ફરવા.
હા, વાંધો નહીં મમ્મી, કહી દેજો.
લે, આને કાંઈ અસર કા ના થઈ આઈ છે? કાંઈક તો થયું છે. એ ગગલી, અહીંયા આવ્યો તો રસોડામાં.
હા, બોલો ને મમ્મી.
એ જરાક છે ને વાસણ અહીંયા પડ્યા છે ને એ ઉટકી નાખીશ.
ના રે ના, મેં તમને કીધું તું ને મને ઠંડી લાગે ઠંડા પાણીથી ને શરદી થઈ જાય પછી.
આની પાસે મારી યુક્તિ કામ નથી કરતી હો. હું કહી દઈશ હો ગગલાને કે તને ઠંડી લાગે ને તો શરદી થઈ જાય તો પછી જમ્મુ કાશ્મીર ફરવા નહીં લઈ જાય હો તને.
હા, વાંધો નહીં, કહી દેજો.
કાલે તો આ યુક્તિ બહુ કામ કરી હતી. જેવું મેં કીધું ને ગગલાને કહી દઈશ એવી તો પટપટ વાસણ ઉટકવા વહી ગઈ હતી. આજે કેમ નથી જાતી? સમજાતું નથી ગધનું. મારે જાણવું જોહે આ બધું થાય છે. હું હાલ હું કહી આવું ગગલાને હો.
હાલો હાલો, ભેગી આવું?
એ ના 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 ના, મને એક કામ છે ને, હું પછી કહી આવીશ. હાલ.
હા, તમારી જેવી ઈચ્છા.
આને જરાય બીક નથી લાગતી. મારે હવે જાણવું જોહે હો. એ ગગલા.
એ શું કામ છે ગગલાનું?
લે, આ તો હારી ગગલી જ બોલી. એ મારે કામ છે ગગલાનું.
એ હમણાં આવે, ઈ નાવા ગયો છે.
અને જરાય બીક જ નથી લાગતી હારી નહીં કે હું જ મોકલું. બોલો લ્યો. એ હારું.
હા મમ્મી, શું કામ હતું તારે?
અને ડાયરેક્ટ તો પૂછાય નહીં ગધનાને. હાલને વાત ફેરવી ફેરવીને પૂછું. શું કે ગગલા, હું હાલેસ?
કાંઈ નહીં, જલસા જ હોય ને, પણ અચાનક કેમ આવું પૂછસ?
અરે એમ જ ખાલી પૂછતી હતી.
ઠીક.
હમણાં રજા બજા આવે છે કે નહીં?
હા હો, હમણાં આવે છે ને શનિ રવિની.
બરાબર. ફરવા જવાના હશે ને ત્યાં તો ક્યાંક ક્યાંક.
કાંઈ નક્કી નથી, કેમ, શું થયું?
અરે ના, તો તમે હમણાં વાત કરતા હતા ને જમ્મુ કાશ્મીર ને જાવું છે એટલે.
ના ના, પછી અમારે વાત થઈ કે ભાઈ પછી ઉનાળામાં જ જાવું એમ, શિયાળામાં નથી જાવું, અત્યારે ઠંડી હોય ને એટલે. લે, તને શું થઈ ગયું? તું કેમ શોખમાં વહી ગઈ હાવ?
એટલે હારી મને ના પાડતી હતી કે હું કામ નહીં કરું અને તમારે કેવું હોય તો કહી દ્યો ગગલાને. હવે સમજાણું હારું. અરે ના ના, એ તો ખાલી એમ જ થઈ ગયું હતું, બાકી હું કાંઈ શોખમાં થોડી ના જાઉં. સારું સારું, હાલો તો ઉનાળામાં જઈ આવજો બસ.
હા, એટલે એવું જ વિચાર્યું પછી કે ઉનાળામાં જાય. એ ગગલી, અહીંયા આવ તો. હા, બોલો ને, શું થયું? તે કીધું નહોતું મમ્મીને કે આપણે જમ્મુ કાશ્મીર પછી જાહું? ના ના, એ કઈ વાત નહોતી થઈ ગગલાની, એક વાસણ ઉટકવાની થઈ હતી ને પોતા કરવાની થઈ હતી, એમાં પછી ભૂલાઈ ગયું. બરાબર. એ મમ્મી.
હા, બોલ ને ગગલી.
કહી દીધું તમારા ગગલાને કંઈક કેવું તું ઈ?
ના ના, મારે તો ક્યાં કાંઈ કેવું તું.
ના ના, સવારે કંઈક તમે મને કહેતા હતા ને હું પોતા કરવાની ના પાડતી હતી ત્યાં.
ના રે ના, કાંઈ નહોતું કેવું.
લેવું હતું તો લાવો, હું કહી દઉં.
ના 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 ના, તું તાર વાત થઈ ગઈ અમારી હો.
અચ્છા, તો વાંધો નહીં, આ તો તમારી મદદ કરી દઉં થોડીક એમ.
શું વાત કરો છો બે?
અરે કાંઈ નહીં, કાંઈ નહીં, તને ઓફિસનું મોડું થતું હશે ને, જા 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 જા, હાલ.
એ આવું, જાવ, હાલો. મોજ પડી ગઈ ને મમ્મી?
જા ને હવે, તાર મને પેલા કહી દેવાય ને કે અમારે નથી જવાનું.
તો મને આવી મજા ના આવત ને.
બહુ સારું.
કેમ બાકી મજા આવી ને મિત્રો, અમારા સાસુ વહુનો મીઠો મીઠો ઝઘડો જોવાની? એ મારા વાલા મિત્રો, જો તમને આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડિયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો.